chuda તાલુકાના 36 ગામોના ક્ષત્રિયોનો વિરોધ યથાવત છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ વિરોધ કરવામાં આવ્યો છે. સમાજના અગ્રણીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. 200થી વધુ સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત રહ્યા. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી છે.
આજ રોજ 4/4/2024ના રોજ ચુડા તાલુકાના ક્ષત્રિય ગામના દરેક ગામના આગેવાનો, વડીલો અહીંયા રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે તેથી ક્ષત્રિય સમાજને દુઃખ લાગ્યું છે, જેથી અમે અહીંયા આવેદન આપવા માટે આવ્યા છે. અને તમામ ક્ષત્રિય સમાજની દરેક ગામે ગામથી એ જ માગણી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે. જ્યારે ક્ષત્રિય સમાજને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ પણ પ્રકારનો વિરોધ નથી. જ્યારે આ મોદી સાહેબ સારા કામ કરી રહ્યા છે તેની સાથે ક્ષત્રિય સમાજ સદા સાથે જ છે, પરંતુ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી એનો અમને વિરોધ છે. એટલે અમારી નમ્ર નમ્ર મોવડી મંડળને વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી અને કોઈ પણ જ્ઞાતિને બીજી ટિકિટ આપવામાં આવે. અમારી એવી કોઈ માંગણી નથી ક્ષત્રિય સમાજને ટિકિટ આપવામાં આવે. જ્યારે અમારી લાગણી દુભાવી છે, અમારે બહેનો દીકરીઓની લાગણી દુભાવી છે, એટલે અમારી માંગણી એક જ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી અન્ય કોઈને આપવામાં આવે તો ક્ષત્રિય સમાજ બહોળી સંખ્યામાં કાયમ ભાજપ સાથે હાજર સાથે રહેલો છે અને ભાજપ સાથે જ સાથે રહેશે. આજ રોજ 4/4/2.